હેલો ટુ ફેમિલી મિત્રો, કેમ છો બધા મજામાં? તો મિત્રો આજે આપણે સરસ મજાના નવા વિડીયોની સાથે મળી ગયા છીએ. તો મિત્રો વિડીયોમાં નવા આવી જાઓ તો જરૂર ને જરૂર મિત્રો ચેનલની અંદર આવી જાઓ તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરી દેજો મિત્રો, કોમેન્ટ બોક્સની અંદર મિત્રો કોમેન્ટ કરતા રહેજો. હવે મિત્રો આજે છે આપણે સરસ મજાની દેશી માહિતીને લાવ્યા હતા, પણ એ પહેલાં આપણે સરસ મજાની મિત્રો આજે પ્રોડક્ટ લઈને માહિતી લઈને આવ્યા છીએ. કારણ કે ખાસ કરીને મિત્રો આપણે હવે કહી શકીએ છે ચોમાસાનું ટાણું મિત્રો, અને એના કારણે આપણા પશુની અંદર મિત્રો લીવરની તકલીફ થતી હોય. તો મિત્રો જ્યારે આપણે આપણા પશુની અંદર મિત્રો જ્યારે લીવરની તકલીફ થાય તો શું શું વસ્તુની કાળજી રાખવી, કઈ કહેવાય અને મિત્રો સાઈડ ઇફેક્શન થતું હોય, કેવા પ્રકારનું થઈ જતું હોય, આપણા માલ કેવું થઈ જાય, કેવું સુસ્તીવાળું થઈ જાય, કેવું માંદું પડ્યા કરે, એના લગતે મિત્રો આજે આપણે માહિતી લઈને આવેલા છીએ. તો અવશ્ય ને અવશ્ય મિત્રો કાંઈ નથી કરવાનું, વિડીયોને પૂરો જોવાનો છે. ચેનલમાં આવી જાઓ નવા હોય તો ભાઈ જરૂર ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોની અંદર સરસ મજાની નાની એવી કોમેન્ટ બોક્સની અંદર મિત્રો બુસ્ટ કરતા રહેજો, મસ્ત મજાની નાનકડી એવી કોમેન્ટ કરતા રહેજો. મારી માહિતી તમને સારી લાગતી હોય તો અવશ્ય વિડીયોને શેર કરી દેજો, જેનાથી આપણા ગુજરાતની અંદર આપણા પશુપાલન ભાઈઓ જબરજસ્ત મિત્રો માહિતી મળે અને જોરદાર મિત્રો એને ફાયદાકારક પ્રોડક્શન લાવી. તો આજે મિત્રો જે આપણા કોઈ પણ ગાય ભેંસ હોય, નાની પાડી હોય, વાછરડું હોય, ઘણા પ્રકારની મિત્રો એને લીવરની અંદર મિત્રો ઘણી પ્રકારની મિત્રો તકલીફ થઈ જાય. જેમ કે જો દુધાળું પશુ હોય તો એની અંદર અચાનક દૂધ ઘટવાની શક્યતા રહે, સાથે સાથે મિત્રો એને સુસ્તી ન રહે, મતલબમાં તંદુરસ્તી દેખાય નહીં, હુષ્ટ પુષ્ટ લાગે નહીં, દૂધ મારી જાય, નીણ ઓછી ખાય, પાચન શક્તિ નબળી પડી જાય, લીવરની અંદર મિત્રો ઘણી પ્રકારની કિટોસિસ થઈ જતી હોય, ઘણી પ્રકારના મિત્રો તકલીફ થઈ જતી હોય. તો એને લગતે સરસ મજાની મિત્રો આપણે માહિતી લઈને આવેલા છીએ. એટલા માટે તમારે વિડીયોને પૂરો જોવાનો છે. નવા આવી જાવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાનું છે અને જો એન્ડિંગ સુધી વીડિયો જોશો તો તમને મજા આવશે. માહિતી સરસ મજાની છે, નોલેજેબલ માહિતી છે મિત્રો. અને બીજી વસ્તુ, આજે જે પ્રોડક્શન છે તમારા દુધાળા પશુ હોય એની ઉપર ટ્રાય પણ કરીશું મિત્રો. જે વાત જે હું કરું છું ને તે પોતાનું આપણું જ મિત્રો પ્રોડક્શન છે, તે તમારા પશુને મિત્રો જે લીવરની અંદર મિત્રો જે તકલીફ થાય નહીં, લીવરની અંદર મિત્રો આપણું લીવર પાચન કરી શકે એની લગતે છે. તો જો મિત્રો જ્યારે કોઈ પ્રકારના પશુને લીવરની અંદર તકલીફ રહેતી હોય તો મિત્રો એને કિટોસિસ થવાની તકલીફ રહે, પ્લસ દૂધ ઘટી જાય, નીણ ઓછી ખાય, પાણી ઓછું પીવે, એને પાચન શક્તિમાં નબળાઈ રહે, જેનાથી માલ આપણું પાચન ન કરે, જેનાથી માલ આપણું શેરવાની તકલીફ રહે. ઘણી પ્રકારની મિત્રો એની અંદર સાઈડ ઇફેક્શન થતા હોય, ઇન્ફેક્શન થતું હોય, જેનાથી આપણા પશુઓને મિત્રો ઘણી પ્રકારની તકલીફ રહે. તો એ તકલીફ ન રહે એની માટે સરસ મજાની મિત્રો આપણી પાસે અત્યારે કેલ્શિયમ છે, જે તમારા ચોમાસાની અંદર જો મિત્રો તમારા પશુને ટ્રાય કરશો તો 100% તમારા પશુને રિઝલ્ટ મળશે, સાથે ફાયદો રહેશે અને બેસ્ટ રિઝલ્ટ મળશે. એટલા માટે કહું છું કે એકવાર ટ્રાય કરજો, તમારા પશુને જોરદાર રિઝલ્ટ મળશે. સાથે સાથે મિત્રો જો એની પાચન શક્તિમાં નબળાઈ હોય તેની અંદર પણ સુધારો થશે, પ્લસ દૂધ ના આપવા તો 100% રિઝલ્ટ મળશે મિત્રો. એકવાર ટ્રાય કરશો એટલે 100% મિત્રો દૂધની અંદર રિઝલ્ટ આવે. ફેટમાં પણ મિત્રો ઘટાડો રહેતો હોય તો પણ તમે ટ્રાય કરો તો 100% ફેટમાં પણ સુધારો રહે. પ્લસ કેટોસિસ થવામાં કેવડે ને એટલે માત્ર જ્યારે તમે કેલ્શિયમ જોઈએ પહેલાં તમારે મસ્ત મજાની આપણે કૃમિના ટીકડા દઈ દેવાના છે, જે તમારા પશુને ક્યારેય તે શું કહેવાય, આપણે જે કિટોસિસ ન થાય, પ્લસ એની અંદર વાયરસ ઇન્ફેક્શન થતું તે પણ મટી જાય. પછી તમે આપણું કેલ્શિયમનો ઉપયોગ કરો તો 100% રિઝલ્ટ મળે મિત્રો. અવશ્ય અવશ્ય જો આપણે ડિસ્પ્લે પર આપેલું છે, બીજું કોઈ પણ તમે પ્રોડક્શન પર લાવી શકો છો. અત્યારે આપણે લિવોટોનિક જે પ્રોડક્શન છે તમે તમારા પશુને પણ પાઈ શકો છો અને સાથે સાથે મિત્રો મિનરલ મિક્સર પાવડરનો પણ તમે મિત્રો ઉપયોગ કરી શકો છો અને જબરજસ્ત મિત્રો ફાયદો પણ થાય. એટલા માટે મિનરલ મિક્સર પાવડર પણ સાથે તમે ઉપયોગ કરો. આપણું અત્યારે કેલ્શિયમ પણ છે, બેસ્ટ રિઝલ્ટ મળશે. અવશ્ય ટ્રાય કરો. ડિસ્પ્લે પર નંબર છે મિત્રો, કોન્ટેક્ટ કરી લેજો, આપણા ઘર સુધી ડિલિવરી મળ્યા કરશે. તો મિત્રો, માહિતી કેવી લાગી અવશ્ય કોમેન્ટમાં કહેતા રહેજો. મળશું છે કે આપણે નવા વિડીયોની અંદર નવા સોર્સ અને જૂનૂની સાથે મળીએ આપણે નવા વિડીયોમાં. જય જવાન અને જય કિસાન.